તો લોકસભા ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર, આજે લોકસભાની ચૂંટણીની જાહેરાત થશે. બપોરે ત્રણ કલાકે ચૂંટણી પંચની પત્રકાર પરિષદ. દેશમાં સાતથી આઠ તબક્કામાં યોજાશે મતદાન. મે મહિનામાં મતગણતરી હાથ ધરાશે. ચાર રાજ્યોની વિધાનસભાની ચૂંટણીની પણ જાહેરાત થશે. ચૂંટણીની જાહેરાત બાદ દેશભરમાં આચારસંહિતા લાગુ થશે. દેશમાં કુલ છન્નું પોઈન્ટ અઠ્યાસી કરોડ મતદારો નોંધાયા છે. બે કરોડ નવા મતદારો નોંધાયા. વર્તમાન લોકસભાનો કાર્યકાળ સોળ જૂને પૂર્ણ થશે. અધીર રંજન ચૌધરી જે કોંગ્રેસના નેતા છે, જયરામ રમેશ જે કોંગ્રેસના નેતા છે, એ તમામ લોકોએ આ મુદ્દે નિવેદન પણ આપ્યું છે.
जो चुनाव ऐलान होने के बाद देश में चालू हो जाते हैं, बहाल हो जाते हैं, उस समय आम वोटरों को लुभाने के लिए आज सत्तारूढ़ पार्टी और खासकर देश की प्रधानमंत्री कभी-कभी इसका बेजा इस्तेमाल करते हैं, लेकिन चुनाव आयोग कोई कदम नहीं उठा पाते हैं। पहले ऐसा देखा गया। तो मेरे कहने की मतलब यही है कि हिंदुस्तान के आम लोग निडर होकर निश्चित तरीके से भयभीत ना होकर चुनाव में शामिल हो।
તો ખાસ આજે લોકસભાની ચૂંટણીની તારીખોની જાહેરાત થશે. તમામ પક્ષો તૈયાર. દેશમાં સાતથી આઠ તબક્કામાં યોજાશે ચૂંટણી. હિરેન અમારી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. હિરેન, લોકસભાની ચૂંટણીની આજે તારીખોની જાહેરાત કરવામાં આવે છે. ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આપનું ગઠબંધન જે ગુજરાતમાં થઈ રહ્યું છે અને કેટલાક ઉમેદવારોના નામ હજી જાહેર થવાના બાકી. શું વધુ અપડેટ આજે ત્રણ વાગે જ્યારે ચૂંટણી પંચની પ્રેસ કોન્ફરન્સ?
તો ગઈકાલે દેશના બે નવા ચૂંટણી કમિશનરોએ પોતાનો પદભાર સંભાળ્યા બાદ આજે બપોરે ત્રણ વાગે કેન્દ્રીય ચૂંટણી પંચ પ્રેસ કોન્ફરન્સ કરી. દેશની અંદર લોકસભાની સામાન્ય ચૂંટણી, પાંચ વિધાનસભાની સામાન્ય ચૂંટણી જે અલગ અલગ રાજ્યોમાં વિધાનસભાની રૂટીન ચૂંટણી થાય છે એ ઉપરાંત અલગ અલગ રાજ્યોની અંદર ખાલી પડેલી વિધાનસભાની બેઠકો પરની પેટા ચૂંટણી, આ તમામ ચૂંટણીઓ છે એ આજે ત્રણ વાગે એકસાથે જાહેર કરવામાં આવશે અને આ તમામ ચૂંટણી પ્રક્રિયા છે એ સંભવતઃ દસ મે પહેલાં પૂરી થઈ જાય એ પ્રકારનું શેડ્યુલ ગોઠવવામાં આવશે. સાતથી આઠ તબક્કાની અંદર દેશભરની અંદર અલગ અલગ ચૂંટણી તારીખો છે તે જાહેર કરવામાં આવશે. ગુજરાત અને રાજસ્થાન મોટે ભાગે એવા હશે કે જ્યાં એક જ દિવસમાં એક જ તબક્કામાં ચૂંટણી પ્રક્રિયા પૂરી થશે. ઉમેદવારોની જે પસંદગી છે એ અલગ અલગ રાજકીય પક્ષો પોતાની રીતે કરતા હોય છે. જેમાં ગુજરાતના સંદર્ભમાં જોઈએ તો ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીએ હવે માત્ર પાંચ બેઠકો પર ઉમેદવારો જાહેર કરવાના બાકી છે. એ પણ આગામી પાંચથી છ દિવસની અંદર સંભવતઃ કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક થાય અને એના પછી એ જાહેર કરી દેવામાં આવશે. ભારતીય જનતા પાર્ટી અને માફ કરશો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું જે ગઠબંધન છે એ ગઠબંધન અંતર્ગત કોંગ્રેસ અને આપે કેટલાક ઉમેદવારો જાહેર કર્યા છે. બાકી ઉમેદવારો છે એના માટે ગઈકાલે જ મંથન થયું હતું અને એ પણ સંભવતઃ હજુ એક બેઠક ગુજરાતના સંદર્ભમાં થઈ શકે છે કે જે બાકી ઉમેદવારો છે એમની જાહેરાત ઝડપથી થાય, કારણ કે આજે જો આચારસંહિતા અમલી થાય છે અને ગુજરાતનો કયા તબક્કામાં મતદાનનો તારીખ છે એના આધારે ઉમેદવારી પત્ર ભરવાની છેલ્લી તારીખ જાણી શકાશે. ઉમેદવારી પત્ર ભરવાના છેલ્લા દિવસ સુધી ચૂંટણી જે રાજકીય પક્ષો છે એ પોતાના ઉમેદવારો જાહેર કરી શકે છે. છેલ્લા દિવસે પણ કેટલીક વાર ઉમેદવારો છે જાહેર થતા હોય છે, પરંતુ ચૂંટણી પ્રચારમાં રાજકીય પક્ષોને એના કારણે કંઈક ફટકો પડતો હોય છે અને આવી સ્થિતિ ન થાય એટલા માટે જ પહેલાં જ લગભગ એક અઠવાડિયાની અંદર જ આ ઉમેદવારો છે જાહેર થઈ જશે. સંભવતઃ સાતથી આઠ તબક્કાની અંદર મતદાન થવા જઈ રહ્યું છે, તો એને ધ્યાનમાં રાખી ગુજરાત અને આસપાસના રાજ્યો ઉપરાંત દક્ષિણના રાજ્યો છે ત્યાં પણ સુરક્ષા વ્યવસ્થા માટે અલગ અલગ ફોર્સ ડિપ્લોય કરવી પડશે. ગુજરાતમાં પણ ગુજરાત પોલીસ, એસઆરપી ઉપરાંત બીએસએફ અને પેરામિલિટરી ફોર્સ છે એને પણ સુરક્ષા માટે ઉતારવી પડશે તે પ્રકારની શક્યતા દેખાય છે. ગઈકાલે પણ આ અંગેની એક બેઠક મળી હતી. એટલે સ્વાભાવિક રીતે જે રાજ્યો એ પ્રકારે સેટ કરવામાં આવશે કે જે અન્ય રાજ્યોમાં ચૂંટણી પ્રક્રિયા પૂરી થાય છે તો ત્યાંથી વધારાનો ફોર્સ જે છે એ અન્ય રાજ્યોની અંદર મોકલી શકાય. એમાં પણ ખાસ મણિપુર અને બંગાળ જેવા રાજ્યો છે કે જે સતત હિંસાત્મક દ્રશ્યો જોવા મળતા હોય છે, આવા રાજ્યોમાં પણ અલગ અલગ તબક્કામાં એક કરતાં વધુ તબક્કામાં ચૂંટણી યોજાશે, જેથી કરી અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પણ મજબૂતાઈ ત્યાં જળવાઈ રહે અને નિષ્પક્ષ રીતે ચૂંટણી પ્રક્રિયા થાય એના માટે જે મોટા રાજ્યો છે, જે સંવેદનશીલ રાજ્યો છે, જમ્મુ કાશ્મીરમાં સંભવતઃ ચૂંટણી જાહેર કરે છે કે તેમ હજુ સ્પષ્ટતા થઈ શકી નથી, પરંતુ આવા રાજ્યો કે જે કેટલીક ડિસ્ટર્બન્સ સતત આવતું રહેતું હોય છે, આવા રાજ્યોની અંદર એક ટક એક કરતાં વધુ તબક્કાની અંદર ચૂંટણી જાહેર થશે, જેની જેના કારણે કાયદોની વ્યવસ્થા ઉપરાંત ચૂંટણી પ્રક્રિયા નિષ્પક્ષ થઈ શકે. સાથે મોડલ કોડ ઓફ કન્ડક્ટ આજે બપોરે ત્રણ વાગ્યાથી જ લાગશે, એટલે રાજ્ય સરકારો કે કેન્દ્ર સરકારો કોઈ પણ પ્રકારની નવી જાહેરાતો નહીં કરી શકે. કોઈ પણ પ્રકારની આવશ્યક જરૂરિયાતો હશે તો એના માટે પણ જે તે રાજ્યના ચૂંટણી મારફતે કેન્દ્રીય ચૂંટણી પંચ પાસે એમને મંજૂરી માંગવાની રહેશે. કોઈ પણ અધિકારીઓની બદલીઓ પણ નહીં કરી શકે. જાહેર માર્ગો ઉપર અથવા તો અન્ય જગ્યાઓ પર જે સરકારી વાહવાહી કરતા, સરકારની જાહેરાતો કરતા હોર્ડિંગ્સ હશે એ પણ આજે બપોરે ત્રણ વાગ્યાથી જ ઉતારી લેવા પડશે. એટલે આદર્શ આચાર સંહિતાના નિયમોનું પાલન બપોરે ત્રણ વાગ્યાથી શરૂ થશે.
જી
જે અંગે આ પ્રકારની ફરિયાદો હશે તો સામાન્ય જનતા પણ ઓનલાઈન ફરિયાદો કરી શકે એ માટે વ્યવસ્થા કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવી છે.
બિલકુલ, આભાર હિરેન તમામ વિગતો માટે.
વધુ અપડેટ સાથે આયુષી અમારી સાથે જોડાઈ ગયા છે. આયુષી, આજે ત્રણ વાગે ચૂંટણીની જાહેરાતો થશે અને મતગણતરી ક્યારે યોજાશે, મતદાન કેટલા તબક્કામાં થશે, તમામ વસ્તુ આજે જાહેર થઈ જશે, ત્યારે એને લઈને શું અપડેટ મળી રહી છે?
બિલકુલ પ્રીતિ, જે રીતે આજે લોકસભાની ચૂંટણીની તારીખો અને તમામ વિગતો જાહેર થવાની છે, ચૂંટણી પંચની પ્રેસ છે, ત્યારે તે પૂર્વે ભારતીય જનતા પાર્ટી દ્વારા હવે પ્રચારના ધમધમાટ જે છે તે શરૂ કરવામાં આવ્યા છે. ગઈકાલે જે રીતે અમિત શાહ દ્વારા, ગૃહમંત્રી દ્વારા જેઓ સૂચનાઓ આપવામાં આવી અને સૂચના બાદ હવે તમામ જે જે કાર્યાલયો છે વિધાનસભાના તેનો શુભારંભ કરવામાં આવશે. ત્યારે ઘાટલોડિયા વિધાનસભાનું જે કાર્યાલય છે સીએમના હસ્તે ખુલ્લું મૂકવામાં આવશે. ત્યારે કેવા કાર્યક્રમો રહેશે, કઈ રીતના કયા મુદ્દાઓ સાથે લોકો વચ્ચે જશે ભારતીય જનતા પાર્ટી ના કાર્યકર્તાઓ, તેમની સાથે કેસી પટેલ આપણી સાથે જોડાયા છે. સર, કઈ રીતના પ્રચાર શરૂ કરવામાં આવશે? ગઈકાલે ગૃહમંત્રીની સૂચના બાદ કાર્યાલયો શરૂ કરવામાં આવ્યા છે, આજે ચૂંટણીની જાહેરાત પણ થવાની છે તારીખોની, કઈ રીતે તૈયારીઓ?
જે રીતે સમગ્ર દેશની અંદર લોકસભાના કાર્યાલયો શરૂ કરવા માટેની પાર્ટીની યોજના હતી, ઉમેદવાર પણ ઘોષિત ના થયા હોય ત્યારે ગુજરાતના છવ્વીસે છવ્વીસ કાર્યાલયો એ આપણા ગાંધીનગર મધ્યસ્થ કાર્યાલયથી રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજીની ઉપસ્થિતિમાં એ કાર્યાલયો શરૂ થયા હતા. એ જ પ્રકારે દરેક વિધાનસભાના કાર્યાલયો પણ શરૂ કરવા માટેની સૂચના આપી હતી અને એ પ્રકારે ગઈકાલે સાત વિધાનસભાના ગાંધીનગર લોકસભાના ઉમેદવાર કેન્દ્રના ગૃહમંત્રી અને સહકાર મંત્રી માન્ય અમિતભાઈ શાહના મત વિસ્તારમાં ગઈકાલે છ કાર્યાલયના ઉદ્ઘાટન થયા અને આજે ઘાટલોડિયા વિધાનસભા જેના ઉમેદવાર ધારાસભ્ય પણ આજના રાજ્યના મુખ્યમંત્રી છે, ત્યારે આજે એમના હસ્તે ઘાટલોડિયા વિધાનસભાનું કાર્યાલય પણ શરૂ થાય છે. કાર્યાલય એક એવી વ્યવસ્થા છે કે જેના કારણે બધી જ વ્યવસ્થાઓ, અનેક પ્રકારની ચૂંટણીમાં વ્યવસ્થાઓ હોય છે, તો એ બધાનો પ્રચાર પ્રસાર, સાહિત્ય, લોકો આવતા હોય, લોકોને મળવાનું હોય, રાઉન્ડ ગોઠવવાના હોય, આવી રીતે પ્રત્યેક જે કાર્યક્રમો હોય છે તો એનું કાર્યક્રમનું સંચાલન એ કાર્યાલય મારફત થતું હોય છે. એટલે કાર્ય અને કાર્યની વહેંચણી એ કાર્યાલયના માધ્યમથી થતી હોય છે, ત્યારે કાર્યકર્તા એમાં સક્રિય થતો હોય છે. એ પ્રકારે આજે ઘાટલોડિયા વિધાનસભાનું આ કાર્યાલયનું ઉદ્ઘાટન છે.
બિલકુલ, તો જે રીતે સીએમના હસ્તે કાર્યાલયનો શુભારંભ કરવામાં આવશે અને તમામ ચૂંટણીલક્ષી કામગીરી જે છે તે વિધાનસભાના જે કાર્યાલયથી કરવામાં આવશે, ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે તમામ તૈયારીઓને આરંભી દેવામાં આવી છે. અને હવે જ્યારે આજે બપોરે જાહેરાતો થવાની છે કે ક્યારે આ તારીખોની જાહેરાત થશે, ત્યારે અત્યારથી જ ભાજપ દ્વારા તમામ કામગીરી શરૂ કરવામાં આવી છે.
બિલકુલ, આભાર આયુષી તમામ વિગતો માટે.